નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજની આપણી જીરાની બજાર ભાવની પરિસ્થિતિ અને બજારમાં આવેલા સામાન્ય સુધારાની સાથે જોડાયેલી જીરાની બજારની જે કાંઈ અત્યારની વ્યવસ્થાઓ અને અત્યારની જીરાના બજારની જે પરિસ્થિતિ છે એની ચર્ચા જ્યારે આપણે કરીએ છીએ ત્યારે સૌથી પહેલા આપણે ગયા અઠવાડિયા દરમિયાન જીરાના બજાર ભાવમાં થયેલા સુધારાની અને આ અઠવાડિયા એટલે કે સોમવારથી આજે ગુરુવાર તારીખ છઠ્ઠી નવેમ્બર બે હજાર પચીસના દિવસ સુધીમાં આપણને બજાર ભાવમાં જે સુધારો મળ્યો છે, સુધારાના આંકડા ઉપર એક નજર નાખીએ તો વીતેલા અઠવાડિયાની પહેલાના દિવસોમાં આપણું જીરું ઊંચામાં ઊંચું જીરું વેચાતું હતું આપણું ત્રણ હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી લઈ અને ત્રણ હજાર છસો રૂપિયાથી એક પણ રૂપિયો આગળ નહોતું વધતું. એની જગ્યાએ આપણને આ અઠવાડિયામાં મંગળવાર અને ગઈકાલે બુધવારનો દિવસ, આજે ગુરુવારનો દિવસ, તો મંગળવારના દિવસે આપણે જોઈએ તો બજારમાં ત્રણ હજાર આઠસો રૂપિયા સુધી ભાવો પહોંચ્યા. ગઈકાલે ભાવો કેટલાક બજારોમાં સ્થિર રહ્યા, કેટલાક બજારોમાં સામાન્ય ઘટાડો પણ જોવા મળ્યો અને આવું બજારમાં હંમેશા બનતું રહેતું હોય છે. આજની પરિસ્થિતિ આપણે જોઈએ તો ગઈકાલના ઘટાડા પછી આજે પાછા પચીસ, ત્રીસ કે ચાલીસ રૂપિયા સુધીનો ક્વોલિટી પ્રમાણે સુધારો જોવા મળ્યો છે. એટલે આજે પણ હજી બજારમાં ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા સુધીના વેપારો થયા હોવાના સમાચારો છે. હવે આ જે સમાચારો છે એ સમાચારો એટલે આપણા જીરાના પાકના સુધારાની દિશાના સમાચારો. હવે આ જે સુધારો આવ્યો છે એ સુધારો ટકે કેટલા દિવસ, અગર તો વીતેલા સમયના આપણા અનુભવના આધારે આપણે જોઈએ તો આ સુધારો પાછો ધોવાઈ જાય કે શું થાય? તો વીતેલા સમયગાળા દરમિયાન જે કાંઈ સામાન્ય સુધારો આવતો હતો એ સુધારો ધોવાઈ જતો હતો એટલા માટે કે એ સમયગાળા દરમિયાન નવી સિઝનના વાવેતર અને નવી સિઝનના ઉત્પાદનનું ચિત્ર જે કાંઈ સ્પષ્ટ થવું જોઈએ એ નહોતું થયેલું. એટલે સામાન્ય જરૂરિયાતના આધારે બજારમાં ભાવમાં સુધારો આવે, પણ આવતા સુધારાની સાથે તરતો તરત એપ્રિલ મહિનાની સટ્ટાખોરીના ભાવ વધારા દરમિયાન જે જે વેપારી અગર તો સંગ્રાહકોએ જીરાનો સંગ્રહ કર્યો હતો, આ સંગ્રહ નુકસાની સાથે પણ વેચાવા માટે બજારમાં આવી જતો હતો, મોટા જથ્થામાં આવી જતો હતો. પરિણામે દોઢસો રૂપિયા, બસો રૂપિયા કે મહત્તમ બસો પચીસ રૂપિયા સુધીનો ત્રણ થી ચાર દિવસમાં ભાવમાં સુધારો આવ્યા પછી એ જથ્થો જ્યારે બજારમાં મોટા પાયે આવવાનો શરૂ થઈ જતો હતો એટલે તરતો તરત બજાર પાછું પાછળ જતું રહેતું હતું. હવે અત્યારે જે સુધારો આવ્યો છે એ સુધારો ગયા અઠવાડિયાથી શરૂ થઈ આ અઠવાડિયામાં હજી જળવાઈ રહ્યો છે અને આગામી દિવસોમાં જળવાઈ રહેવાની શક્યતાઓ અને શક્યતાઓનો પૂરેપૂરો આધાર એટલે નવા વાવેતરનું સ્પષ્ટ થઈ રહેલું ચિત્ર. નવા વાવેતરનું જે ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે એ એવું છે કે જીરાનું વાવેતર આપણે ત્યાં ઓક્ટોબર મહિનો લગભગ બીજા પખવાડિયાથી શરૂ થઈ જતું હોય છે બંને રાજ્યોમાં, ગુજરાત અને રાજસ્થાન. પણ આ વર્ષે આપણા આ સમગ્ર જીરાના વાવેતરના વિસ્તારમાં કમોસમી વરસાદનો હુમલો જે પ્રમાણે થયો છે, નિરંતર વરસાદ આવ્યો છે, મોટા પાયે વરસાદ આવ્યો છે, એના કારણે જીરાનું વાવેતર કોઈ પણ જગ્યાએ ઓક્ટોબર મહિનાના એક પણ દિવસ દરમિયાન થઈ શક્યું નથી. કોઈ ખેડૂતે કદાચ સાહસ કરી અને ક્યાંક કર્યું હોય તો એના ઉપર પણ મોટા પાયે વરસાદ થયા પછી વવાયેલું જીરું ઉગ્યું હોય અને ખેતર જીરાનું અત્યારે વિકાસની દિશામાં હોય આવું ક્યાંય નથી. આજના દિવસે જ્યારે આપણે છઠ્ઠી નવેમ્બરના દિવસે વાત કરી રહ્યા છીએ ત્યારે હજી પણ જીરાનું વાવેતર શરૂ થઈ શક્યું નથી અને અત્યારના દિવસોમાં ખેતરોની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિના હિસાબથી અને એના આધારે આપણે જોઈએ તો હજી આગળના દિવસોમાં આજના દિવસ પ્રમાણે સુધરેલું વાતાવરણ રહે તો પણ ઓછામાં ઓછા દસ બાર કે પંદર દિવસ વીતી જશે જીરાનું વાવેતર કરવાની શરૂઆત પહેલા. એટલે દસ પંદર દિવસ હજી પણ વીતી જાય એટલે નવેમ્બર મહિનાની વીસ તારીખ ઓછામાં ઓછી આવી જાય અને આ દિવસો દરમિયાન હજી પણ કેટલાક વિસ્તારોમાં નવેસરથી માવઠાનો એક રાઉન્ડ આવવાની જે કાંઈ શક્યતાઓ હવામાન વિભાગ તરફથી બતાવવામાં આવી રહી છે, એ શક્યતાઓ જો ખરેખર પોતાનું જ રૂપ લઈ અને દાખલ થાય આપણા વિસ્તારમાં તો ફરી એક વખત વરસાદનો આવતો રાઉન્ડ જીરાના વાવેતરને ખૂબ મોડે સુધી ખેંચાવી શકે છે અને નવેમ્બર મહિનો પૂરો થઈ જાય ત્યાં સુધીમાં જીરાનું વાવેતર ન થઈ શકે અને ડિસેમ્બર મહિનામાં જીરાનું વાવેતર કરવાનું થાય તો એ દરમિયાન થતું વાવેતર જે કાંઈ થાય એમાં સમયસરનું વાવેતર એટલે કે ઓક્ટોબર મહિનાના બીજા પખવાડિયા અને નવેમ્બર મહિનાના પહેલા પખવાડિયાના એક મહિનાના સમયગાળા દરમિયાન થયેલા વાવેતરનું જે કાંઈ ઉત્પાદનનું પરિણામ મળવાનું હોય એ ઉત્પાદનના પરિણામથી ડિસેમ્બર મહિનાના વાવેતરના ઉત્પાદનના પરિણામમાં એટલે કે પાકની પેદાશમાં બહુ મોટો ઘટાડો આવતો હોય છે, કારણ કે એ વાવેતર એટલે પાછોતરું વાવેતર. સાથે સાથે હજી પણ ભર શિયાળે એટલે કે ડિસેમ્બર મહિનામાં પણ કેટલીક જગ્યાએ નવેસરથી વરસાદી માવઠાની સિસ્ટમ ઊભી થવાની સંભાવનાઓ અત્યારે હવામાનના નિષ્ણાંતો જ્યારે બતાવી રહ્યા છે ત્યારે એ જોખમ પણ નવા વાવેતર પર મંડરાઈ રહ્યું છે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં પણ, અને એના કારણે થયેલા વાવેતર પર પણ પ્રગતિ પીરિયડ દરમિયાન નુકસાનની સંભાવનાઓ છે અને તેથી આ વર્ષની સિઝનનું જીરાનું ઉત્પાદન મોટા પાયે ઘટી જવાની સંભાવનાઓ અને શક્યતાઓનું ચિત્ર બજારની સામે જે સ્પષ્ટ થઈ ગયું છે એના કારણે સુધરેલું બજાર અત્યારે સુધારા તરફ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. આવનારા દિવસોમાં હજી પણ આ પ્રમાણેનું જે ચિત્ર છે ઉત્પાદનના આંકડાઓની ઘટનું, એ ચિત્ર હવે બદલાઈ શકવાની કોઈ સંભાવના કે શક્યતાઓ નથી. ત્યારે બજારની અંદર આવતું અત્યારના દિવસોનું જીરું આપણું જે છે એ જીરાની આવકોમાં બહુ મોટો વધારો સંગ્રાહકો કે ખેડૂતો તરફથી ન થાય, જેટલા દિવસો દરમિયાન આવકો મર્યાદિત જળવાઈ રહે એટલા દિવસો દરમિયાન ભાવોમાં સામાન્ય રૂપમાં સુધારો બનતો રહે. સુધારાની જ્યારે આપણે વાત કરીએ ત્યારે બજારના હિસાબથી બનતો સુધારો એટલે એકંદર અઠવાડિયું પૂરું થાય ત્યાં સુધીમાં સાઠ સિત્તેર રૂપિયા કે સો રૂપિયા સુધીનો વીસ કિલો આપણને સુધારો મળે તો એ બજારનો સુધારો ગણાય. અને એ સુધારામાં પણ ક્યારેક વીસ રૂપિયાનો વધારો થાય તો ક્યારેક વીસ રૂપિયાનો ઘટાડો પણ થાય બજારમાં. આવી સ્થિતિ રોજે રોજ ચાલ્યા કરવાની હોય અને એ પ્રમાણે સુધરતું સુધરતું બજાર કદાચ આ વર્ષમાં આગળના સમયમાં આખરી આંકડાઓ જ્યારે વાવેતરના આવી જાય ત્યાં સુધીમાં આપણી અપેક્ષાના દરજ્જા સુધી કદાચ પહોંચી પણ જાય. આપણી અપેક્ષા એટલે પિસ્તાલીસો રૂપિયાથી લઈને પાંચ હજાર રૂપિયા સુધીની વચ્ચે આપણો જીરાનો પાક વેચાઈ શકે હવેના દિવસોમાં, આટલી આપણી ખેડૂતોની અપેક્ષા હોય તો વાવેતરના ઘટતા રકબાની સાથે સાથે મોડા વાવેતરના કારણે ઘટીને આવનારા ઉત્પાદનની શક્યતાઓના આધારે પણ બજાર પાસેથી આપણે આટલા સુધી ભાવોમાં સુધારાની અપેક્ષા અવશ્ય રાખી શકીએ. પણ એ સુધારાની અપેક્ષાના આંકડા સુધી પહોંચવા માટે હજી કેટલોક સમય અવશ્ય લાગી શકે છે. સાથે સાથે બહુ ઝડપથી બજારમાં આવકો ન વધવા માંડે આ પણ મુદ્દો એક આની સાથે જોડાયેલો રહેશે. કાયમ માટે નિયમિત રૂપમાં થતી આવકોના ધોરણે બજારમાં સુધારો બની રહેશે અને બની રહેનારો સુધારો આખરે આપણે ખેડૂત તરીકે જે સમયગાળા દરમિયાન અગર તો જે આંકડા સુધી બજાર પહોંચે એ સમયગાળા દરમિયાન પહોંચેલા બજારનો પણ આપણે અવશ્ય લાભ લેતા રહીએ, કારણ કે આખરે જીરાના પાકની આ વર્ષની ઓછી ઉપજની શક્યતાઓ પછી પણ હજી આ વર્ષના ઉત્પાદનનો મોટો સ્ટોક આપણા ખેડૂત સમુદાય પાસે અગર તો વેપારી સમુદાય પાસે પણ સંગ્રહિત હોવાની શક્યતાઓ છે. અને બજાર એવું પણ માને છે કે ઉત્પાદનમાં અમુક રૂપમાં ઘટાડો થાય તો એ ઘટાડાની ભરપાઈ આ વર્ષના સંગ્રહિત જીરાથી થઈ શકે તેમ છે. એટલે સામાન્ય ઘટાડો ઉત્પાદનમાં થાય તો બહુ મોટા વધારાની શક્યતાઓ નથી, પણ ખૂબ મોટો ઘટાડો થાય વાવેતર અને ઉત્પાદનમાં તો આપણી અપેક્ષાના દરજ્જે ભાવ પહોંચી શકે. આટલું આપણે સમજીએ, વિચારીએ અને આપણી પાસેના જીરાના સંગ્રહિત પાકને કેવા સમય દરમિયાન અને કેટલા સમય સુધી સંગ્રહિત રાખ્યા પછી કેટલો જથ્થો વેચવો અને એમાંથી પાછો કેટલો જથ્થો સાચવી રાખવો, આનો નિર્ણય આ પરિસ્થિતિના આધારે આપણે દરેક ખેડૂત કરીએ. મિત્રો, આજના દિવસે જીરાના પાક પરિસ્થિતિની સાથે જોડાયેલા મોટા ભાગના મુદ્દાઓની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ જીરાને લગતી ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટેના આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.